હિંમતનગર શહેરને અડીને આવેલા સવગઢ ગામે મકાનનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન જ મકાનનો બીજા માળનો સ્લેબ પડી ગયો હતો. આ ઘટનામાં બે શ્રમિકો પર સ્લેબ પડ્યો હતો. સ્લેબ પડતા બે મજૂરોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઘટનાને લઈને આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક હિંમતનગર ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. હિંમતનગર ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને રાહત કામ હાથ ધર્યું હતું. બંને શ્રમિકોના મૃતદેહને બહાર નીકાળી પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના સમયે ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. સમગ્ર ઘટનાની જાણ હિંમતનગર ગ્રામ્ય પોલીસને થતા હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ સમગ્ર મામલે પોલીસે પ્રાથમિક તપાસ હાથ ધરી છે.
સવગઢ ગામમાં જે દુર્ઘટના બની એનો કોલ અમને અ, હિંમતનગર નગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ- જોતા બંને મ- મજૂરો જે હતા એ નીચે કામ કરતા હતા અને ઉપરથી સ્લેબ ધરાશાયી થયો, તો એની અંદર બંને જણા અ, નીચે દબાઈ ગયા હતા. તો જેથી કરીને બંનેના ઘટના સ્થળે પહોંચી જોયું તો બંનેના મૃત્યુ થયેલા હતા અને બંનેને આપણે ક્રેન બોલાવી લીધી તાત્કાલિક અને ક્રેનની મદદથી સ્લેબને અપ કરી અને નીચેથી બંનેના મૃતદેહો આપણે રિકવરી કરી અને પોલીસને સુપ્રત કરેલા છે.